Hello friends, welcome back to our new video. તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજે વિડીયાનો ટોપિક એવો છે, હોમ ટૂર આપવાની છું મારા સસરાના ઘરની. તો એન્ડ સુધી બન્યા રહેજો અને કમેન્ટ કરજો કે અમારું ઘર કેવું છે. તો હું તમને અપ ટુ ડેટ બધી અમારા ઘરની ડિટેલ સાથે હું હોમ ટૂર આપવાની છું. તો બસ બન્યા રહો મારી સાથે. અને હા, જો તમને મારો વિડીયો સારો લાગે તો તમને ખબર જ છે બધાને શું કરવાનું, કોઈ પણ ભૂલતા નહીં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. અને અંત સુધી વિડીયો જોજો અને વિડીયોમાં કમેન્ટ કરવાનો તો ખાસ ભૂલતા જ નહીં. આ અમારું ઘર છે અને આ અમારી શેરી છે. શેરીમાં અમે ચાર લોકો જ રહીએ છીએ. અને આ અમારો ડેલો છે, પાઘડાર નિવાસ. અને બંને સાઈડ છે એ શેરીમાં દરવાજા પડે છે, એક આ સાઈડ અને એક આ સાઈડ. તો ચલો અમારા ડેલાની અંદર તમને બતાવો અંદરથી અમારું ઘર કેવું દેખાય છે. ડેલાની અંદર આવી ગયા છીએ. હવે ડેલામાં શરૂઆતમાં છે ને આ સાઈડ છે, જે આ સાઈડ, એમાં આ સાઈડ ટોયલેટ છે ને આ સાઈડ બાથરૂમ છે અને આ છે એ વોશિંગ એરિયા છે. અહીંયા કપડાં અને વાસણને એવું ધોવાનું છે. તો અહીંયા આ અમારું ફળિયું છે આખું. અને ફળિયાની આ સાઈડ જઈએ તો ત્યાં છે રૂમ અને કિચન ને એવું આવે છે. અને આ સાઈડ છે એ અમારી ઓફિસ છે અને આ સાઈડ છે એ મારા સાસુનું બનાવેલું મિની ગાર્ડન છે. આ સાઈડનો ભાગ હું તમને પછી બતાવીશ. અહીંયાથી આમ ઉપર જઈએ એટલે પહેલાં અહીંયા કિચન અને રૂમ આવે. તો પહેલાં હું તમને કિચન અને રૂમને બધી ટૂર આપી દઉં કે અમારું કિચન અને હોમ બધું રૂમ કેવું લાગે છે. તો શરૂઆતમાં જ અહીંયા છે ને એ ભોંટાકો આવે, પછી ભોંટાકાની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા અમારી સિંક છે હાથ ધોવાની. અને પછી અહીંયા છે ને એ મસ્ત એવું નાનું એવું પાણીયારું છે અને પાણીયારાની એક્ઝેક્ટ બાજુમાં છે ને કિચન છે. કિચન કાંઈક દેખાવમાં આવું લાગે છે. પહેલાં તો લાઇટ કરું, બાકી કશું જ દેખાશે નહીં, કેમ કે બારીને એવું બંધ છે. તો અહીંયા નાનું એવું કિચન છે. તો આ સાઈડ પ્લેટફોર્મ છે, ઉપર જે જરૂરી પૂરતા વાસણ છે અને આ સાઈડ બાકી જરૂરી વસ્તુ છે અને આ સાઈડ ફ્રીજ છે. અને અહીંયા છે જે જરૂરી અનાજ હોય એ બધું ગોઠવેલું છે, જેથી કિચનની બહાર આપણે જવું ના પડે. તો આ નાનું એવું મારું કિચન છે. પછી કિચનની બહાર નીકળો એટલે આ સાઈડ તમે જાઓ ને એટલે આ સાઈડ છે એ ઓસરી, આખી અમારી ઓસરી છે. આ સાઈડની આખી છે એ અમારી ચાર રૂમની ઓસરી આવે છે. અને આ સાઈડ જે કોર્નર છે એમાં સિલાઈ મશીન રાખેલું છે, કેમ કે સિલાઈ મશીન તો જરૂરી છે બધા ઘરમાં. અને અહીંયા છે ટીવીનું એક કોર્નર બનાવેલું છે, પણ એ ટીવી તો ખાલી એમ શો પૂરતું જ રહી ગયું છે. અને ઉપર છે એ માળિયું આખું મઢેલું છે. અને આ જે દરવાજો છે, શેરી તમને બતાવી, એ શેરીમાં બહાર ખુલે છે. અને આ છે અમારો ફર્સ્ટ રૂમ છે, આ સેકન્ડ અને ઓલી બાજુ બે થર્ડ અને ફોર્થ રૂમ છે. તો ફર્સ્ટ રૂમમાં આપણે જઈએ કે કેવો દેખાય છે.
જે આ પહેલો રૂમ છે એ કંઈક દેખાવમાં આવો લાગે છે. રૂમ તો આ સાઈડ 1, 2 અને 3 છે એ બારી પડે છે. અને આ પહેલા રૂમને અમારે ગુજરાતી ભાષામાં અમે રેણઘર પણ કહીએ છીએ. તો આખો રૂમ છે અને આ સાઈડ છે એ આખું ફર્નિચર કરેલું છે. અને અહીંયા અમારે ભગવાનજી પણ અહીંયા જ છે, મંદિર પણ અમારું અહીંયા આવેલું છે. તો આ છે કરેલું અમારા ભગવાનના દર્શન. તો આવું નાનું એવું અમારું ભગવાનનું મંદિર છે. તો ફર્સ્ટ રૂમ અમારો કંઈક આવો હતો. ત્યાર પછી સાઈડની કોર્નરમાં છે એક મસ્ત મજાનું ચોકેસ જેવું બનાવેલું છે, જેમાં જરૂરી વસ્તુ બધી હોય કે શોપીસ જેવી વસ્તુ હોય એ બધી વસ્તુ આમાં મૂકેલી છે. તો શોપીસ કંઈક આ રીતનું છે. અને જે ઉપર છે અમારા બા દાદાનો ફોટો છે, અમારા ગઈઢા સાસુ અને ગઈઢા સસરા છે, જે ઉપર ફોટો રાખેલો છે એ. આ શોપીસની બાજુમાં એક્ઝેક્ટ બાજુમાં સેકન્ડ રૂમ આવે છે. તો સેકન્ડ રૂમ છે એ કંઈક આ રીતે છે. આ જે આખો છે એ સેકન્ડ રૂમ છે. સેકન્ડ રૂમ કંઈક આ રીતે દેખાય છે. અહીંયા 1 અને 2 છે એ બારી પડે છે અને ઓલું પેલું આ જે બે સેટી છે. અને અહીંયા છે આખું આ ફૂલ ફર્નિચર છે આમાં. પછી સેકન્ડ રૂમની આપણે બહાર નીકળીએ એટલે આટલો છે જે ઓસરીનો ભાગ આવે છે. અને અહીંયા છે ને ચારે બાજુ પડદા, તમને લાગતું હશે કે કેમ લગાવેલા છે, તો અમારે અહીંયા છે ને ધૂળ ને માટીને એવું બધું બહુ આવે, તો અમારે છે ને પડદા લગાવવા જ પડે. જો પડદા ના લગાવીએ તો આખો દિવસ તમે સાફ સફાઈ જ કરતું રહેવું પડે. કેમ કે તમે બપોરે અહીંયા ઉઠીને જુઓ તો એટલી ધૂળ હોય, તમારે સાફ કરવું જ પડે. એટલે પડદા છે એટલે થોડીક ઓછી ધૂળ આવે, બાકી ધૂળ તો આવે જ. અને આ જે અમારે આખી આ હિંચકો છે, અમારો હિંચકો છે જે મારા સાસુનો અને ભાવિકનો ફેવરેટ છે. બાકી અમે તો કંઈ બહુ ઓછા પહેલાં હિંચકીએ છીએ. તો ત્યાર પછી આગળ જઈએ એટલે આ સાઈડમાં છે કબાટ આવેલો છે. અને અહીંયા જે છે ને થર્ડ રૂમ છે અમારો. આ થર્ડ અને ફોર્થ રૂમ છે એ બાજુ બાજુમાં છે, જેમ પહેલાં છે ને બાજુ બાજુમાં, એમાં આ થર્ડ અને ફોર્થ બાજુમાં છે. તો આ છે થર્ડ રૂમ છે. થર્ડ રૂમમાં અમે આમ તો કંઈ રાખતા છીએ નહીં, ખાલી જ હોય છે. થર્ડ રૂમ છે, આમાં ઓમ તો કંઈ હોય નહીં, ખાલી જ હોય છે. જ્યારે માલ આવે વાડીનો ત્યારે માલ ખાલી ભરેલો હોય, બાકી અત્યારે માલ કંઈ છે નહીં, એટલે આખો રૂમ છે ખાલી છે. ત્યાર પછી હવે હું તમને ફોર્થ રૂમ બતાવું, અમારો ચોથો રૂમ નંબરનો રૂમ. તો એ અમારે સ્ટોર રૂમ જેવો છે, કેમ કે આમાં બધી અકરી ઠકરી બધી અહીંયા જ પડી હોય છે. જે તમારે જોતું હોય તમને આ ચોથા રૂમમાંથી મળી જાય. સ્ટોર રૂમ છે એટલે આની હાલત છે ને તમે સાફ સફાઈ કરો ને તો પણ આવી જ રહે છે. એટલે આને અમે બહુ સાફ સફાઈ કરતા નથી, જ્યારે એવું લાગે કે નહીં હવે કરવું પડે એમ છે ત્યારે જ કરીએ છીએ. અને અહીંયા જે આ સાઈડ ઓવર કોર્નરનો ભાગ છે ત્યાં અમારે માલ પડ્યો છે અત્યારે. પછી જે અહીંયા જે આ ચોથો રૂમ પૂરું થાય એટલે અહીંયા છે ને પગથિયા આવે છે. પગથિયાની તમે નીચે ઉતરો એટલે અહીંયા જે અમારે ફળિયાનો ભાગ ફરીથી ચાલુ થઈ જાય છે.
એટલે અમારા ફળિયાનો ભાગ ફરીથી ચાલુ થઈ જાય છે. તો ફળિયામાં આ સાઈડ છે એ આખું અમારે અહીંયા ગાયને ભેંસને એવું પહેલાં રાખતા હોય, તો ખાલી ગાય જ છે. તો ગાયનું અહીંયા જે નિરણ ને એવું પડ્યું છે અને આ આખું ફળિયું છે. આ ગાડી છે એ કેતનભાઈની છે, અમારી નથી. અને અહીંયા એક ગાડી હતી એ સર્વિસમાં ગઈ છે. અને અહીંયા પહેલાં ટ્રેક્ટર ને એવું બધું પણ રહેતું, પણ હાલ અમારે વાડીએ પણ મકાન બની ગયા, તો ટ્રેક્ટર બંનેના ટ્રેક્ટર છે પહેલાં અહીંયા જ રહેતા, પણ હવે વાડીએ મકાન થઈ ગયા તો બધું ક્યાં જતું રહ્યું? વાડીએ. એટલે ખાલી અહીંયા ફોર વ્હીલનું જ પાર્કિંગ હોય છે. તો આ આખું અમારું એવું નાનું એવું ફળિયું છે અમારું. પછી આ ફળિયાની આ સાઈડ જે મેં તમને કીધું કે આ સાઈડનો ભાગ હું તમને પછી બતાવીશ, તો ત્યાં હવે એ સાઈડ તમને બતાવું, કેમ કે આ સાઈડ એક અમારે ઓફિસ છે અને આ સાઈડ છે ગાર્ડન છે. તો પહેલાં આપણે ઓફિસ જોઈએ. ઓફિસની એક્ઝેક્ટ બાજુમાં અમારે દ્રાક્ષનો વેલો છે. દ્રાક્ષ આમાં આવે છે, પણ દ્રાક્ષ બહુ ખાટી આવે છે, એટલે થોડીક ખાઈએ ને થોડુંક પછી ચકલાને એવું લોકો ખાય. એટલે અહીંયા દાદરા છે, દાદરા ચડીને આમાં ઓફિસમાં ઉપર જવાનું. એટલે આ ઓફિસના નામે અમારે સ્ટોર રૂમ છે, ખાલી નામ જ ઓફિસ છે. તો પહેલાં એવું હતું કે ઓફિસ કોને કહેવાય, કે એને ઓફિસને આપણે બેઠક રૂમ કહેતા, પણ આ બેઠક રૂમના નામે અમે સ્ટોર રૂમ બનાવી દીધી છે, કેમ કે બેઠક રૂમની કંઈ આમાં જરૂર હતી નહીં. બેઠક રૂમ ત્યાં હિંડોળો છે ત્યાં અમે રાખી છે. એટલે આ તો ખાલી એમનેમ જ ઓફિસના નામે સ્ટોર રૂમ બની ગઈ છે. તો આ છે અમારી નાની એવી ઓફિસ. તો ઓફિસની તમે બહાર નીકળો એટલે આ સાઈડ છે આખું મારા સાસુનું બનાવેલું મિની ગાર્ડન છે. તો મિની ગાર્ડનની હું તમને ટૂર આપું તો અહીંયા છે આ ગુલાબડી છે, આ બધી ગુલાબડી છે, અને અહીંયા જે શેરડી છે અને એની બાજુ છે મગફળી છે. એક જ છોડવો છે, તમે બધા ખાવા આવજો, કેમ કે એક છોડવામાં તો કંઈ થાય નહીં કંઈ. અને અહીંયા છે એ ડ્રેગન ફ્રૂટ વાવેલું છે, પણ ડ્રેગન ફ્રૂટ ખબર નહીં, હું અહીંયા મારા મેરેજને 2 વર્ષ થયા, હું આવી ત્યારનું આવડું જ છે, કંઈ વધતું પણ નથી અને કંઈ થતું પણ નથી. એટલે અમે એઝ it is કંઈ નડતું છે નહીં, એટલે એમને રાખેલું છે. ત્યાર પછી અહીંયા આ છે એ વાલોડ છે, મે બી મને બહુ શ્યોર નથી. અને આ છે એ મરચી છે, આમાંથી અમે જે વઘારની મરચી આવે એ લઈએ, એટલે આ મરચી છે. અને મરચીની એક્ઝેક્ટ બાજુમાં છે ને અહીંયા ગુલાબડી આવે છે. આમાં આ છે એ પિંક કલરના ગુલાબ આવે છે આમાં, અને આ છે ને યલો કલરના ગુલાબ આવે છે. તમે આ જોઈ શકો છો કે આ છે ગુલાબ યલો કલરના આવે છે. ગુલાબ તો બહુ બધા આવ્યા હતા, પણ આજે જે મંદિરમાં ચડાવ્યા અને અમુક છે એ શંકર મંદિરે ગયા, એટલે બહુ બધા ગુલાબ આવે છે. અને આ યલો કલરની છે અને એની એક્ઝેક્ટ બાજુમાં છે એ છે એ પિંક કલરની છે ફરીથી, અને એની પાછળ છે એ શેરડી છે. એટલે શેરડી તો અમે એમ કંઈ વાવતા નથી, પણ દર વર્ષે એમને ઉગા કરે છે એટલે અમે ખાઈએ છીએ. એની આ બાજુમાં એક પ્રકારનું સો પીસ જેવું છે વૃક્ષ, ખબર નહીં એનું નામ તો મને નથી આવડતું.
એની એક્ઝેક્ટ બાજુમાં આ કંઈક જામફળી લાગે છે, ખબર નહીં શું હોય, મને તો ખબર નથી, તમને ખાલી કહું છું. અને પછી આ બાજુમાં છે એ શેરડી જ છે બધી. આ જે છે એ એક જ ખામણામાં આ છે એ જામફળી છે, આખી મોટી ઘટાદાર. અને આ છે એ જલદારૂ છે. જલદારૂ પણ મેં કોઈ દિવસ હજી આવતા જોયા નથી, બસ એઝ it is એમને ઊભી છે, નથી સુકાતી કે નથી જલદારૂ આપતી. તો આ છે ને અમારે લીંબુડી છે અહીંયા, અને આ ખામણામાં તુલસીમાં છે અને આ એકદમ ખાલી છે. અને આ છે એની એકદમ મોટી લીંબુડી છે. અત્યારે જો કે લીંબુમાં ફાલ તો બહુ સારો છે, પણ અત્યારે જે લીંબુ છે ને એ કાચા હોય, પાકેલા ના હોય, ઉનાળો છે એટલે. અને અહીંયા છે એ અમે ચકલી માટે અહીંયા જે વસ્તુ રોટલી નાખીએ પછી સેવ નાખીએ એટલે ચકલી, એમ કે વૃક્ષ હોય ને ત્યાં ચકલાને બધું વધુ આવે. અને અહીંયા જે ચકલી માટે પીવાનું પાણી મૂકેલું છે. તો આખી લીંબુડી છે. લીંબુ તો મારા ફેવરિટ છે, એટલે લીંબુ હું તમને લીંબુડી તમને બહુ બતાવીશ. બાજુમાં છે એ બધું આખું અમારું નાનું એવું ગાર્ડન છે. પછી ગાર્ડનની આ સાઈડ આવીએ એટલે આ છે ને અમારે ઢોર બાંધવાનું છે, ગાય બાંધેલી હોય છે અહીંયા. અને આ આખું એનું ગાયને જે બધી વસ્તુ જોતી હોય, ખાણ છે, પછી નિરણ છે, એ બધું અહીંયા મૂકેલું હોય. અને અહીંયા જે સૂકું નિરણ છે અહીંયા, કેમ કે આને અમે પાલો કહીએ, આ બધું સૂકું છે અહીંયા. અને આ છે બધું મારા સસરા છે એ દરરોજનું દરરોજ લાવે એ લીલું છે. અને અહીંયા છે આ અમારું ઢોર બાંધવાનું છે. આ ગાય છે અને આ ગાયની વાછડી છે. એટલે આને આ દરવાજો પાછો પાછળ વાડામાં ખુલે, એ વાડો જે આમ પાછળથી પણ જવાય ને અહીંયાથી પણ જવાય. એટલે આ છે અમારું ગાય બાંધવાનું. પછી આ છે ઉપર જવા માટે, ટેરેસ પર જવા માટે સીડી છે. તો ચલો સીડી ચડીને તમને બતાવું કે અમારું ટેરેસ કેવું લાગે છે. મને તો ટેરેસ બહુ જ ગમે છે, કેમ કે ટેરેસ અમારું આ છેલ્લું ઘર છે. અમારા ઘર પછી અહીંયા પાછળ છે વાડીને એવું ચાલુ થઈ જાય છે. એટલે ટેરેસ ઉપર ચડીએ ને તો તમને આમ ગ્રીન હરી ગ્રીન હરી જ જેવું લાગે. અત્યારે તો ઉનાળો છે એટલે થોડુંક ઓછું હોય. આ અમારું છે સરસ મજાનું ટેરેસ છે. અત્યારે ઉનાળો છે એટલે ચૂનો પાથરેલો છે. અને આ સાઈડ છે એ ટાંકો છે પાણીનો, અને આ સાઈડ છે એ સોલાર છે. અને આખું ચાર રૂમનું અમારું ટેરેસ છે. અને હું તમને કહેતી હતી ને કે અમારી આ લાસ્ટ ઘર છે, ત્યાર પછી અમારે અહીંયા ખેતર ચાલુ થઈ જાય. ખેતર જો આ છે એ સાઈડનું ખેતર છે. એટલે તમને ટેરેસ ઉપર મજા જ આવે, કેમ કે ખેતર બાજુમાં હોય એટલે એકદમ મસ્ત મીઠો પવન આવે. અને મેં તમને કીધું હતું એમ, આજે અમારો પાછળનો આખો વાડો છે, તમને હું અહીંયાથી બતાવી દઉં. આખો છે ને એ વાડો છે. તો આ હતું અમારું હોમ ટૂર. I hope તમને બધાને અમારું ઘર ગમ્યું હશે. જો અમારું ઘર કેવું લાગે છે કમેન્ટમાં કહેજો. અને આવા નવા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને વિડીયોને તમારા ભાઈબંધ સાથે અથવા તો ફેમિલી સાથે શેર કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય. અને હા, વિડીયો કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં, કમેન્ટમાં કહેજો જેથી હું બધું રીડ કરી શકું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.